હાલો હાલો, આપણો બર્થડે આવે છે, બધા વહી આવજો અમારા ઘરે.
હા હા હા, તને આવડે છે એડિટ કરતા? એડિટ નો ઈ ફાવે, કાંઈ આવડતું ન હોય ને મગજનું દહીં કરે.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? હું પણ મજામાં છું. અને કાલે આપણે પ્રેન્કનો વિડીયો બનાવ્યો એટલા માટે મને છે ને મારા ઘરેથી ફોન આવ્યો છે ને થોડા ખીજાણા, એટલે હું આજ રિહાઈ ગઈ હતી અશ્વિના. અશ્વિનનો સવારનો ફોન આવતો હતો તોય મેં કંઈ ફોન નથી ઉપાડ્યો. અને મને તો ખબર જ છે એક દી વ્લોગ ખાલી ન જવા દેવાય. તે હું ને આયુષ બે હાલીને આવતો હતા અને હું તો અહીંયા પગી આમ જોવો તો આ હું ને
એ તો સેજ કે ને એવો નખરા, તને ખબર તો છે. અને આમ તો આજ તો આખો દી મારા ન બોલી, ન ફોન ઉપાડ્યો. હું તો કામે ગયો હતો આજ, અને મારો ફોન ન ઉપાડ્યો ને કેટલી રીસ કરી બોલો. મેં એને સોરી નહોતો કહી દીધું કાલ, અને હજી હું એને કેટલી વાર સોરી કહું તોય માનતી જ ન.
તે હું જો હાલીને છે ને અમારા મેસનું મેદાન છે પડખે ને અમારા વાડીની નળ છે, તો હું અહીંયા પહોંચી છું તો અશ્વિન આવી ગયા હો ઘાએ ઘા ગાડી લઈને. એમ એ કે હાલ ગાડીમાં બેસા, પણ મારે એને ગાડીમાં બેહવું જ નહીં, અને કોણ આવો વિડીયો બનાવવાનું કીધું. સો મને ઘરેથી બધા ખીજાણા, હવે મારે શું કરવું કયો?
હું કીધાણા?
ખીજાય તને એવા થોડા વિડીયો બનાવે એમ ન કે.
કાંઈ નહીં, મેં વિશાલભાઈને કીધું હતું, ઓ વિશાલભાઈને ફોન કરીને અગાઉ કીધું હતું કે હું આવો વિડીયો બનાવું, તો વિશાલભાઈ કે હા તું તારે બનાવો, મને કાંઈ પ્રોબ્લેમ નથી. હું કહું તમે ફોન આવે ને તો હું કહું ફોન છે ને ઉપાડીને કહી દેજો કે Prank હતો એમ. હું
તોય તે હું ઈ રિહાઈ ગયેલી રિહાઈ ગયેલી જ રહીશ. અને આજ તો કાંઈક લોકેશન જ અલગ નથી આવતું.
હા
મેં હાડી કેવી પહેરી છે એમ
એ તો ઠીક, પણ આ બ્યુટી પાર્લરમાં નથી ગઈ એવું લાગતું લાગે.
એવું લાગે છે?
હમ
એવું નથી, હાડી એવી પહેરીશ ને એટલે નથી લાગતી મને હાડી.
એવું છે એમ ને, બધું લીલું લીલું દેખાય તો.
એવું છે. તો અમે હાડી પણ પેલાની જૂની પહેરી છે આપણે, એટલે સેમ નવી પણ પેલાની પેટર્ન આમ ઓલી ડિઝાઇન બધી. અને અમારે જવાનું છે વાડીમાં થોડું. અને આમ જો મસ્ત મજાનો અહીંયાથી અમારે પાલીતાણાનો ડુંગરો કેટલો મસ્ત દેખાય.
હમ જો નજારો કેવો છે જો.
હા હો મસ્ત, આમ આકાશે પણ એટલું મસ્ત લાગે ને જોવો તો ખરા લોકેશન.
હે હા હા એ હમ
આમ જો પૂનમ આવશે હો. તો હારું હાલો કન્ટિન્યુ લગમાં બન્યા રહેજો. અમે પહોંચી ગયા છીએ વાડીમાં અને આમ ફરી ફરી ફરીને એટલે પહોંચ્યા છીએ છેલ્લા શેઢે. આપણે પડખે આવી ગયું છે નેરું અને એક વાડી વટી જાય એટલે આવી ગયો છે પાલીતાણાનો ડુંગરો. હા અડો અડ જ છે કા
હા હા ડુંગરો આવી ગયો છે, પણ ન્યાનો વ્લોગ એમ કોઈ દી નથી બનાવ્યો. કા
તે બનાવાય ને કારક
જાવું છે આપણે ફરવા અહીંયા શેત્રુંજયમાં.
લઈ. હું તમે મને ખાલી કેવા છો કે હાલ એટલે અહીંયા તૈયાર. શું કેવાય તારે?
અને આ બીજી વાત એ હોય તો તમને કહી દઉં કે અમારે છે ને ચાર હજાર સબસ્ક્રાઈબરમાં પચાસ સબસ્ક્રાઈબર ઘટે છે, અને પચાસ પચાસ સબસ્ક્રાઈબર પૂરા કરજો તો અમારે બહુ ફાયદો થઈ જાય એમ છે.
લે અને આજનો દી કાલનો દિવસ છે મારે વિડીયો નથી બનાવો, કાલે ખાવાનો છે પોરો. અને કાલે આપણે પરમ દિવસે થવાનું છે લાઈવ, કા કે નહીં?
પોરા ઓલો ખાવો. એક કામ કરી, એ ઉભરે ઉભરે એક કામ કરી, તો ચાર હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય ને તો તારા બર્થડે દિવસે આપણે છે ને તારા બર્થડે લાઈવ બધાને બતાવશું, કેમ રે?
થાકી ગઈ હું સાંજે તો વ્લોગ નો ઉતારવો પડે આપણે, તો
હા, તો એ આખો દી આખો દી હું લઈ લેવું ને.
એવું કરશું.
હા,
હા તો એમ કરશું, બર્થડે દિવસે તો કન્ટિન્યુ બધા વ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવવાની છે ને. મારે જવાનું છે પાલીતાણા હોટલમાં જમવા,
કોને કીધું કે ના લઈ જવાની હો.
તો તમે આ પાડો કે ના પાડો એ મારે જવાનું જ છે. હું તો બેસી ગઈ છું હેઠે અને કંઈક વાડીનો અલગ જ નજારો આવે. અને અમે વાડીએ કન્ટિન્યુ કેમ વ્લોગ બનાવવા મળ્યા એ તો તમને જરૂર કહીશ, કારણ કે છે ને બહુ બધાની કમેન્ટ આવે છે કે અમને વાડીના વ્લોગ જોવા બહુ જ ગમે છે, એટલે અમે છે ને કન્ટિન્યુ હમણાં વાડીના જ લેવા મળ્યા. અને એક એવું કામ હોય છે આપણે ઘરે પડખે રૂમ સણાય છે, એટલે એના ઘણે ખરા કામ કરતા હોય હું, એટલે વ્લોગ બનાવવો હોય શરમ લાગે અને લાશ કાઢવી પડે એમ છે, એટલે અમે વાડીએ જ વી આવી. તો આપણે વાડીએ આવીને જો,
અને હા હા, કેમ કે અહીંયા ઘરનું કામ હાલે છે ને એટલે અહીંયા ડિસ્ટર્બ થાય, એટલે બધા કામ કરતા હોય એટલે આપણે કાંઈ સરખી વાત થાય ને બધા દેકારો બેકારો ને એવું બધું આવે, એટલે આપણે છે ને વાડીએ જ હમણાં થા વી આવી કાં.
હા, અને આને પાંચ વાળું બબલું લઈ દીધું એટલે આયુષભાઈ થઈ ગયો છે ઘૂઘરો, અને આયુષભાઈ બબલું હલાવે છે. અને
આજ તો આજ તો પણ તે આયુષ્યને સારો તૈયાર કર્યો. હું
અને આયુષને કેટલા સઠ્ઠીમાં કપડા આવ્યા કા પાંત્રીસ જોડ આવ્યા હતા મામાના ઘરના ઝેણાના આના આણાના અલગ. અને હજી બસ હોળી ધૂળેટીમાં આપણે મસ્ત મજાનો લોગે બનાવશું. આપણે હજી આયુષને ફેરા ફરાવા લઈ જવાનો છે, એના મામાના ઘરેથી ખજૂર આવશે, ડાળી આવશે, ધાણી આવશે, એક જોડ કપડાં આવશે, પછી પતાહાનો મસ્ત મજાનો હારડો આવશે.
સારું સારું, બધી આ બધી વાતો કરી કરીને તે મને માફ તો કરી દીધો. આજ તો હું બહુ એટલે બહુ રાજી થઈ ગયો.
માપ એમ ન થાવ હોય તો બસ ખાલી કન્ટિન્યુ લોગમાં બન્યા રહ્યો, એટલે બધા આપણે વ્લોગ શરૂ છે એટલે, બાકી લોગ બંધ છો એટલે આપણું બેનું બ્રેકઅપ સમથા.
કેમ?
અને હા
હા તે પણ એમને હાલ માફ કરી દે, તારે શું જોતું બોલ, તું જે કે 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 અહીંયા લઈ જાવ ફરવા, તું જે કે આપું બોલ.
કહું તો શું, મારા બર્થડેમાં મને મસ્ત મજાની ગમે ત્યાં હોટલમાં બસ મારે ખાવું જ છે, મારે વસ્તુ કાંઈ નથી લેવી. અને એવું લાગે તો આ મને છે ને એકાદી હાસી વસ્તુ તો લઈ દેજો, મને યાદ તો રે.
હે, હાશી વસ્તુ એ તો બહુ મોટી વાત કહેવાય યાર, એટલું બધું કેપેસિટી મારી પાસે નથી.
હા તો મારે નાસ્તો કરવો છે, તો નાસ્તો કરવો એ પેલા બતાવવું તો પડે ને લોગમાં બધાયને. તો જો હું નાસ્તો કરું છું અને હું મારે હાટું લાવીશું આજે શું કહેવાય સવાણું મસ્તનું હો, મસ્તનું.
હમ એને સવાણું કહેવાય,
તો શું કહેવાય
એને વડાપાવ કહેવાય.
મિક્સ.
ઇંગ્લિશ વાંચતા આવડે?
હા, થોડું થોડું આવડે છે.
હે,
તીક્ષ આ પેલા શું લખ્યું?
મિક્સ લખ્યું છે. પણ આમ તો બીજી તને વાત એ કહું કે આજ તો મને બધાએ કમેન્ટ કરીને કેટલું કીધું, એવી મજાક ન કરાય, એવી મજાક ન કરાય. મને તો એમ થઈ ગયું કે ઓહો, એ આ મજાક ન કરી હોત તો સારું હતું. કાં પ્રેન્કનો, અને પ્રેન્કનું શું હતું એમાં બધાની બહુ કમેન્ટ આવતી હતી ને, એટલે આપણે એકાદો પ્રેન્કનો વિડીયો બનાવ્યો. બાકી એમ એક હજી સુધી મેં કંઈ પ્રેન્કનો વિડીયો બનાવ્યો જ નથી, પણ આ પહેલો વિડીયો અમારો પ્રેન્કનો હતો. કા
ચાલો બધા નાસ્તો કરવા. હા, પહેલી વાર જ તે
તારે આ તો પ્રેન્કમાં તને ખબર પડતી? ખબર નહોતી પડતી
નહોતી ખબર પડતી.
નહીં?
અમે તમારા જેવા ગ્રેજ્યુએટ માણસ નથી કે ને, એટલે
કાંઈ નહીં, સારું હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં બદલે બન્યા રહેજો. અને આપણે કરી લઈએ થોડો ઘણો નાસ્તો. આજકાલ બોલવામાં થોડીક તકલીફ પડે છે એવું લાગે છે કા?
એ મારા ભાઈની કાલે આંસી ઉડાડીને એટલે હજી આજે ઉડાડી હોત ને તો કાલે તો ઢૂમ.
હે, ઓહો,
હાલો હાલો, આપણો બર્થડે આવે છે, બધા વહી આવજો મારા ઘરે.
આમ તો બધાની બહુ કમેન્ટ આવી કે તમારા બર્થડેમાં અમને ઇન્વિટેશન દેજો દેજો, તો ઇન્વિટેશન તો દઈ દે બધાને.
તો હું જરૂર કહું છું, કાલની ને પમદી ને કાલની ને પરમ દિવસે મારો બર્થડે છે, ત્રેવીસ તારીખ.
હા, કેવી તારીખ કહેવાય? હા,
હા, તો ત્રેવીસ તારીખે મારો બર્થડે છે અને હું બધાને કહું છું, જે સબસ્ક્રાઈબરને કહું છું અને બધા જોવે છે, સબસ્ક્રાઈબર નથી કરતા એને પણ કહું છું, તમે તમારા માટે સબસ્ક્રાઈબર નથી કરતા, ખાલી વ્લોગ જ જોવો છો, પણ તોય હું તમને કહું છું જરૂર કે છે ને ત્રેવીસ તારીખે બધા વહી આવજો. હું બધાને આમંત્રણ દઉં છું અને આમંત્રણ તો દીધું છે, પણ મારી પાસે પૈસા છે નહીં. અશ્વિન હું ખવડાવશું એ તો કયો, મહેમાન આવશે તો હું ખવડાવશો?
એટલે તો પૈસા ન હોય તો ઇન્વિટેશન દેવા શું હાલી નીકળ્યું?
કેમ પૈસા હું રાખું છું કે તમે?
તો પૈસા ભલે ને હું રાખું, પણ તારી પાસે હોય તો ઇન્વિટેશન દેવાય ને, એમ હું કહું.
મારી પાસે તો પૈસા નથી.
ના ના, ભલે ઇન્વિટેશન દીધું, સબસ્ક્રાઈબર આપણા માટે ફેમિલી એક કહેવાય, અને ફેમિલીનું ઇન્વિટેશન તો બર્થડેમાં દેવું જ પડે. તો બધા વી આવજો, અને જે સબસ્ક્રાઈબ નથી કર્યું એ વી આવજો, અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો અને પછી વી આવજો. કા?
અમારે ઘરે આવીને ઘર નાખજો ને.
હા હા.
અને છે ને તમે મને હા આમ નામ આમ નામ કરો, મને કઈક ગિફ્ટ લઈ જાઓ કે પેક.
અને આમ જો પછી હું બીજી વાત એ કહી દઉં કે કોઈને વિડીયોમાં બર્થડે વિશ કરવી હોય તો એ કરી દેજો. એમ છે ને યુટ્યુબમાં તમારા એ બર્થડે વિશના કટકા મેકશું. કા?
હા ઓ હા, જે જે વિશ કરતા હોય એના છે ને, જો અહીંયા મસ્ત વિશ કરે છે મારા નામની, અહીંયા પણ મસ્ત વિશ કરે, એવી નામના મૂકશું કા એવી કાંઈક કરશું.
હે, ન હાલે? હા હા.
એટલે જે વિશ કરતા હોય એ જરૂર કરી દેજો. આપણે છે ત્રેવીસ તારીખે બર્થડે અને મારા મારે તો ક્યાંય હરખનો પાર નથી.
હે, હે, અને એ બધા પાછા જે વિશ કરેલા જે વિડીયો હોય ને એ ઇન્સ્ટાગ્રામ, એ હા ઇન્સ્ટાગ્રામમાં જ તે કા ઇન્સ્ટાગ્રામમાં અમારી Ashvin Dakshu Vlogs નામની જ તે આઈડી છે, એમાં મોકલી દેજો, એટલે એમ છે ને એ કટકા મેકી દેવું કા.
હા હા સાચી વાત છે. તો છે ને ખાલી વાતોમાં ને વાતોમાં બકાડોમાં મારો એક ફોટો તો પાડો, મસ્ત મજાનો નજારો જ કાંઈક અલગ આવે છે. અને બાજરો કેટલો મસ્ત છે. આપણે બાજરાનો વ્લોગ એ મૂકતા જ તે આપણે પારવા આવતા એટલે નીંદવા આવતા, એટલે ઈ કવડો હતો અને આપણે પંદર દિવસે નથી થયા તા કવડો બાજરો થઈ ગયો. મારી મહેનત તો જો, મારી નહીં હજી, સોરી યાર, મારી નહીં પપ્પાની.
તો હમ આમાં પપ્પા જ પાણી વાવવા આવે. જો બાજરી કેવી મસ્તીની થઈ ગઈ છે કાં, એક નંબર.
અરે એક જ નંબર બાજરી થઈ ગઈ છે અને બહુ મસ્ત મજાની મારા હાહરાએ વાડી કરી નાખી છે. જો ને એક નાનો આંબો તો અહીંયા પણ છે,
હા, આંબા કેટલા છે જો, એક ઓલા પણ એક છે, એક અહીં બે, પછી એક અહીંયા પાસે છે ત્રણ, અને એક ઓલી પાસે ચાર, અને એક હેઠે વચ્ચે છે પાંચ.
ત્રણ, હવે નાનો હજી એક છે ચાર અને મોટો છે પાંચ, હજી એક છે છ.
કાં પાંચ આંબા નાખી દીધા, છ છે.
રસિકભાઈ ના ત્રણ ને ત્રણ તમારા. પપ્પા છે ને કોઈ દિવસ એમ કરતા જ નથી કે ચાર તમારા ને ત્રણ એના, ચાર એના ને ત્રણ તમારે, એવું ન કરે.
હમ અને પાછા જો પોપૈયા જો ઓલા પણ બે છે, પછી ઓલા પણ એક છે, બે અહીંયા છે. કેટલા પોપૈયા નાખી દીધા કા.
હા ફ્રૂટ તો ઘણું છે અમારી વાડીમાં, આપણે વ્લોગમાં બતાવી છે ને પછી શું કહેવાનું હોય, આપણે આખી વાડીનો નજારો જ પણ દેખાડી દઈ.
હમ
અને હવે તો છે ને મારી પાસે કાંઈ વાત નથી ને શું વાતું કરું.
કાંઈ નહીં, પૂરો કરજો બીજું હું.
હા એ તો પૂરો જ કરવો પડશે ને. સાંજે તઈ માથું ખાઈ જાવ. ઓલો છે ને આ ઓલું શું કહેવાય એડિટ કરતા હોય ને તે ઓલું hello friend hello friend hello friend કાતક તે કન્ટિન્યુ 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 એવું માથા શું ખાજા કરો.
એટલે તે પણ એમાં એડિટિંગમાં એવું બધું આવે એ બધું કરવું પડે, એમાં કઈ એમ થોડું હાલે.
ન આવડતું હોય તો મૂકી દેતા હોય ફોન, હું કરી નાખું, વાર શું લાગે એમ એડિટ કરતા.
યા હા હા હા, તને આવડે છે એડિટ કરતા? એડિટ નો ઈ ફાવે, કાંઈ આવડતું ન હોય ને મગજનું દહીં કરે બોલો.
એ તો જે એડિટ કરતું હોય એને ખબર હોય હા હેલું છે કે અઘરું છે કા.
હા હા તો એ તો આમ જો, હા ભાઈ, આખડી રડે ને કાળજું બળે, એ પછી આગળની કડી હવે તમે સમજી જાજો કા.
હા બહુ એવું છે ઠીક.
તો.
અમારે છે ને માં એક હોય ને એટલે આયુષભાઈ પકડવા આવે છે, એટલા માટે છે ને આને આમ ફરીને રાખવો જોઈએ. સારું હાલો તો અમે વિડીયો અહીંયા પૂરો કરીશું. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.